ના વિદ્યાર્થી મિત્રો, નામાના વિષય માટે જો કે જે આપણે ચોપડીના નામું ભાગ 1ના પ્રકરણ 7 ભાગીદારી પેઢીનું વિસર્જન, વિસર્જન અંગેના જે ઉદાહરણ 1, ઉદાહરણ 1માં વિસર્જન અંગેની જરૂરી નોંધ, જે જરૂરી નોંધ કરતા હતા એમાં જે નાના દાખલાઓ છે ઉદાહરણ 1માં આ જરૂરી નોંધમાં આપણે 1થી 8 વ્યવહારો કે દાખલા અંગેની આપણે નોંધ કરી ગયા કે વિસર્જન અંગે થતી હિસાબી ચોપડે નોંધ, એમાં જે પરીક્ષામાં પ્રથમ કસોટી માટે આઈએમપી ઉદાહરણ 1 એ આઈએમપી દાખલો છે એની નોંધ એ આપણે જોઈ ગયા. હવે એના અંદર ઉદાહરણ 1થી પ્રથમ 1થી 8 નાના દાખલા કે પ્રથમ 1થી 8 ઉદાહરણ જોઈ ગયા. હવે નંબર 9, નંબર 9માં એકના દાખલા નંબર 9થી ગણતરી ધ્યાન રાખજો. નવમો વ્યવહાર ધ્યાન રાખજો. પેટીના વિસર્જન સમયે દેવાદારો રૂપિયા 80,000 અને લેણદારો રૂપિયા 40,000, જે ભાગીદાર પ્રતિ 20% ઓછી કિંમતે દેવાદારો લઈ જઈને લેણદારો ચૂકવવાનું સ્વીકારે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, દેવાદારો અને લેણદારો બંને ભાગીદાર પ્રતીક સ્વીકારે છે. તો સૌ પ્રથમ દેવાદારોનું ખાતું બંધ કરવાનું અને લેણદારો એ દેવું છે. આ બંને પેઢીના ચોપડે બંને ખાતા બંધ કરવાની. દેવાદારો એ લેણું ગણાય, લેણદારો એ દેવું ગણાય. સૌપ્રથમ દેવાદારોનું ખાતું બંધ કરવાની નોંધ. તો દેવાદારોની બાકી ઉધાર હોય તો એ જમા કરીશું. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, જેટલી રકમના દેવાદારો છે તે દેવાદારો ખાતે પૂરેપૂરી રકમ. જ્યારે લેણદારે ધંધાનું દેવું છે તો લેણદારોનું ખાતું બંધ કરવાની નોંધ. લેણદારોની બાકી જમા હોય તો એ ઉધાર કરીશું. લેણદારો ખાતે ઉધાર, લેણદારો રૂપિયા 40,000ના આપેલા છે તો જેટલી કિંમતના આપેલા હોય પૂરેપૂરું ખાતું. તે માલ મિલકત નિકાલ ખાતે 40,000. હવે ધ્યાન રાખજો, હવે ભાગીદાર બંને લેણદાર અને દેવાદાર બંને સ્વીકારે છે. તો બંને સ્વીકારે તો બંનેના ખાતા એના મૂડી ખાતે. દેવાદારો મિલકત કે લેણા તરીકે દેવાદારો સ્વીકારે ત્યારે એનું મૂડી ખાતું ઉધાર થશે. પણ દેવાદારો 20% ઓછી કિંમત, 80,000ના દેવાદારો છે, 80,000ના 20% ઓછા, 80,000ના 20% કરો એટલે 16,000, 16,000 ઓછા કિંમતે લઈ જાય છે. તો 80,000માંથી 16,000 બાદ કરો તો 64,000. તો 64,000માં દેવાદારો લઈ જાય છે ભાગીદાર પ્રતિ, તો પ્રતિકના મૂડી કે ચાલુ ખાતે ઉધાર 64,000, તે માલ મિલકત નિકાલ ખાતે 64,000. આ દેવાદારો લઈ જાય એની નોંધ. સામે લેણદારોને ચૂકવવાનું સ્વીકારે તો લેણદારોમાં કાંઈ કીધું નથી, તો એનો મતલબ એમ લેણદારોને પૂરેપૂરી રકમ ચૂકવવાનું સ્વીકારે છે. તો લેણદારો છે રૂપિયા 40,000, તો 40,000 પૂરેપૂરા ચૂકવવાનું સ્વીકારે. ભાગીદાર કોઈ દેવું સ્વીકારે તો એનું મૂડી ખાતું જમા થાય, કોઈ મિલકત લઈ જાય તો એનું મૂડી ખાતું કે ચાલુ ખાતું ઉધાર. તો આની નોંધ, લેણદારો ચૂકવવાનું સ્વીકારે એની નોંધ. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર રૂપિયા 40,000, તે ભાગીદારના કે પ્રતીકના મૂડી કે ચાલુ ખાતે 40,000. ખાતા બંધ કરતી વખતે જેટલી કિંમતનું ખાતું છે પૂરેપૂરી રકમ અને ભાગીદારીનો નિકાલ થાય તો જેટલી કિંમતે નિકાલ થાય એટલી રકમની નોંધ. આમ ઉદાહરણ 1નો વ્યવહાર નંબર 9 વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો. એના પછી દસમો વ્યવહાર. દસમો વ્યવહાર જોજો. ભાગીદાર વિજય પેઢીના વિસર્જનની કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારે, બદલામાં તેને મહેનતાણા તરીકે પેઢીએ 12,000 ચૂકવવાનું નક્કી કર્યું અને પેઢીએ ખર્ચ પેટે 6,000 ચૂકવે. તો વિસર્જન ખર્ચની કામગીરી બદલ
આજે ભારતમાં તૈયાર થતા વાહનો તથા તેના જુદા જુદા ભાગોને વિદેશોમાં પણ નિકાસ કરવામાં આવે છે.
પેઢીએ રૂપિયા 12,000 ચૂકવવાનું,
ટ્રેક્ટર તથા સાયકલનું પણ મોટા ઉત્પાદન થાય.
12,000 ભાગીદાર વિજયને
લગભગ આપણે જે હતો લગભગ જેટલું ઉત્પાદન 10% થાય છે,
ચૂકવવાનું
જેની નિકાસ આપણે વિદેશમાં પણ.
નક્કી કર્યું.
રેલવે વિશેની વાત.
પેઢીએ ખર્ચ પેટે
હવે આપણે
રૂપિયા 6,000 ચૂકવે.
રસ્તાઓ છે તેના ઓછી છે.
ધ્યાન રાખજો. તો સૌ પ્રથમ એને 12,000 પેઢીએ એને 12,000 ચૂકવવાનું નક્કી કર્યું એ અંગેની નોંધ. વિસર્જન ખર્ચ એ ધંધાનો ખર્ચ તરીકે ભાગીદારને ચૂકવવાનું નક્કી કર્યું, ચૂકવ્યા નથી એટલે ભાગીદારના મૂડી ખાતે. તો માલ મિલકત નિકાલ ખાતે હવે કોઈ વિસર્જન ખર્ચ કે એવું કંઈ લખાશે નહીં. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 12,000 તે ભાગીદાર વિજયના મૂડી કે ચાલુ ખાતે
કોચી અને વિશાખાપટ્ટનમમાં મોટા કદ ધરાવતા વાહનોનું કારખાનું.
12,000. આ 12,000 ચૂકવવાનું નક્કી કર્યું એ અંગેની નોંધ. ત્યારબાદ પેઢીએ એને અત્યારે હાલ ખર્ચ પેટે રૂપિયા 6,000 ચૂકવ્યા છે. તો 6,000 પેઢીએ વિસર્જન ખર્ચ બધો માલ મિલકત નિકાલ ખાતે લઈ ગયા. હવે 6,000 ચૂકવ્યા તો 6,000 ચૂકવ્યા એની નોંધ. તો વિજય ખાતે, વિજયના મૂડી ખાતે ને ડાયરેક્ટ વિજય ખાતે ઉધાર રૂપિયા 6,000, તે પેઢીએ ચૂકવ્યા તે રોકડ કે બેંક ખાતે 6,000. આ ધ્યાન રાખજો. ત્યારબાદ 11મો દાખલો કે 11મો વ્યવહાર, ભાગીદારી પેઢીના વિસર્જન સમયે કે પેઢીના આવકવેરાની જવાબદારી 35,000 ચૂકવવાની થઈ, તો વિસર્જન વખતે આવકવેરો રૂપિયા 35,000 ચૂકવવાનો થયો. તો આ પેઢીનો વિસર્જન વખતે આવી પડતો ખર્ચ, તો પેઢીનો ખર્ચ છે તો પેઢીએ ચૂકવવો પડશે. હવે કોઈ ખર્ચ ખાતું કે એવું કાંઈ હોતું નથી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. જે ખર્ચ કે જે આવક હોય ડાયરેક્ટ માલ મિલકત નિકાલ ખાતે, ખર્ચ હોય તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, આવક હોય તો માલ મિલકત નિકાલ ખાતે જમા. તો વિસર્જન ખર્ચ 35,000 ચૂકવવાનો થયો તો પેઢી એટલા ચૂકવે, પેઢી પાસેથી જાય તો એની નોંધ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર
કારણે પ્રદૂષણ શું થતું જાય છે? વધતું જાય છે. કુદરતી તથા માનવ સર્જિત કારણોને લીધે
ઉધાર 35,000, તે રોકડ કે બેંક ખાતે 35,000. આ વિસર્જન, આ સોરી, આવકવેરો ચૂકવવાનો થયો. વિસર્જન ખર્ચ હોય કે આવકવેરો હોય કે એ ખર્ચ ખાતે નહીં, ડાયરેક્ટ માલ મિલકત નિકાલ ખાતે. 12મો વ્યવહાર જોજો વિદ્યાર્થી મિત્રો, વિસર્જન વખતે પેઢીના તમામ અને ભાગીદારોની લોન ચૂકવ્યા પછી મિલકતોનો વધારો, મિલકતોનો વધારો એટલે માલ મિલકત નિકાલ ખાતાનો નફો.
અતિ નુકસાનકારક વાયુને કારણે અવાજ છે એ
નફો તમામ ખર્ચ અને દેવા ચૂકવ્યા પછીનો વધારો એટલે માલ મિલકત નિકાલ ખાતાનો નફો રૂપિયા 60,000, જે એસ, બી અને આઈ ત્રણ ભાગીદારો, ભાગીદાર એસ, બી અને આઈ વચ્ચે એમનું પ્રમાણ 4:3 મુજબ વહેંચાશે. તો આ નફાની વહેંચણી અંગેની નોંધ ધ્યાન રાખજો. નફાની વહેંચણી અંગેની નોંધ, માલ મિલકત નિકાલ ખાતાનો નફો હોય તો એમના મૂડી ખાતે જમા થશે, ના મૂડી ખાતે કે ચાલુ ખાતે લઈ જવાશે. તો એની નોંધ, કુલ નફો છે 60,000, તો માલ મિલકત
તથા પરિવારના સાધનોના કારણે
નિકાલ ખાતે ઉધાર
ઉદ્યોગોની
60,000 તે એસના મૂડી કે ચાલુ ખાતે, તે બીના મૂડી કે ચાલુ ખાતે, તે આઈના મૂડી કે ચાલુ ખાતે. ત્રણેય ભાગીદારો વચ્ચે 60,000 નફો 4:3:3ના પ્રમાણમાં, એટલે 4 દશાંશ, 3 દશાંશ અને 3 દશાંશ. તો 60,000ના 4 દશાંશ કરો તો 24,000 એસના મૂડી ખાતે કે ચાલુ ખાતે જમા. બીનો ભાગ 3 દશાંશ કરો તો 18,000 બીના મૂડી કે ચાલુ ખાતે અને સીના મૂડી આઈના મૂડી કે ચાલુ ખાતે 18,000. આ માલ મિલકત નિકાલ ખાતાનો નફો 60,000ની વહેંચણી. ત્યાર પછી ધ્યાન રાખજો, નંબર 13, વિસર્જન સમયે નહીં નોંધાયેલ ચોપડે નહીં નોંધાયેલ યંત્ર, ચોપડે નહીં નોંધાયેલ યંત્ર ના રૂપિયા 25,000 ઉપજ્યા. મિલકત જો ચોપડે નોંધાયેલી હોય તો મિલકતનું ખાતું બંધ થાય અને પછી એના નિકાલ કેટલી ઉપજ અંગેની નોંધ થાય. પણ અહીંયા ચોપડે મિલકત નથી, ચોપડે એની નોંધ થયેલી જ નથી યંત્રની, તો એ મિલકતનું ખાતું બંધ કરવાની નોંધ નહીં થાય, પરંતુ ડાયરેક્ટ એની ઉપજ થઈ એ ઉપજ અંગેની નોંધ થશે. તો ઉપજના રૂપિયા 25,000 મળે તો એટલી પેઢી પાસે રોકડ આવશે. રોકડ કે બેંક ખાતે ઉધાર 25,000, તે આવક હોય તો માલ મિલકત નિકાલ ખાતું જમા. તેથી તે માલ મિલકત નિકાલ ખાતે 25,000, ધ્યાન રાખજો. ત્યારબાદ 14મો વ્યવહાર, ચોપડે નહીં નોંધાયેલ ફર્નિચર રૂપિયા 20,000 જે મહેશ લેણદારોને 35,000 પૈકી આપ્યું, જે બાકીના નાણાં રોકડા ચૂકવ્યા. ધ્યાન રાખજો, ચોપડે નહીં નોંધાયેલ નહીં નોંધેલ ફર્નિચર રૂપિયા 20,000 જે ચોપડે નોંધાયેલું નથી 20,000 જે ધંધાના લેણદાર મહેશને મહેશ
એમાં મહેશ
ને તેના દેવા રૂપિયા 35,000ના બદલામાં
અને બીજું
આપેલ અને બાકીના રોકડા ચૂકવે. ધ્યાન રાખજો, ધંધાનો આપણો લેણદાર છે મહેશ, 35,000નો લેણદાર છે, એને આપણે 20,000નું જે ચોપડે નહીં નોંધાયેલ ફર્નિચર આપવામાં આવે. જો ચોપડે, આ ધ્યાન રાખજો નોંધ,
એનો જે વ્યવહાર છે એ જવાબદાર વ્યવહાર
જો ચોપડે નહીં નોંધેલ કોઈ મિલકત
જવાબદાર
અન્ય ધંધાના કોઈ દેવાદાર, ધંધાના કોઈ લેણદાર ને ચૂકવવામાં આવે તો તે અંગેની કોઈ નોંધ થશે નહીં. ધ્યાન રાખજો, આપણે આપણો લેણદાર હતો 35,000નો, એને 20,000નું ચોપડે નહીં નોંધાયેલ ફર્નિચર આપી દીધું, તો ફર્નિચર આપ્યું એની કોઈ નોંધ નહીં થાય, પણ બાકીની રકમ એટલે 35,000નો લેણદાર હતો, એને 20,000નું ચોપડે નહીં નોંધાયેલ ફર્નિચર આપ્યું, તો બાકીના રે 15,000, બાકીના 15,000 જે રોકડા ચૂકવે એની નોંધ થશે. તો બાકીના 15,000ની ચૂકવણીની નોંધ,
ગુજરાતના સ્થાપત્યોમાં મેં તમને શરૂઆત કરી છે પત્રમાં વંચાણું. ગુજરાતના અમદાવાદના સ્થાપત્યોની વાત લખવા જાય ને ત્યારે બધી બીજી ફરીથી આપણે લઈએ. આમાં ફળાવે છે પંજાબ કાઠિયાવાડ. અમદાવાદના ઇતિહાસિક નગરી તરીકે ઓળખાય છે અમદાવાદ. અમદાવાદમાં હરદળનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી ચિત્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, ઝુલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા.
તો રોકડા ચૂકવ્યા રૂપિયા 15,000 એની નોંધ કરીશું. તો એની નોંધ પેઢીએ એટલા રૂપિયા ચૂકવ્યા, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર,
સાળંગપુર દરવાજા પાસે પાટણ અમદાવાદ
15,000
આવેલા
તે રોકડ કે બેંક ખાતે
પાટણની બહારની
15,000, ધ્યાન રાખજો.
પાટણ નવા
અને છેલ્લો વ્યવહાર, એક ભાગીદારે તેની શ્રીમતીજીની પેઢીને આપેલ લોન 40,000માં ચૂકવવાનું સ્વીકારે. એટલે ભાગીદાર પોતાની પત્નીની લોન ચૂકવવાનું સ્વીકારે ત્યારે ભાગીદારની પત્નીની લોન રૂપિયા 40,000 છે, એ ભાગીદાર પોતે સ્વીકારે છે. તો શ્રીમતીજીની લોન, પત્નીની લોનનું ખાતું હિસાબી ચોપડે જમા હોય તો એ હવે ઉધાર કરીશું. તો એની નોંધ શ્રીમતીજીની કે પત્નીની લોન ખાતે ઉધાર
અને પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા વાવનું નિર્માણ.
રૂપિયા 40,000 તે
2014માં યુનેસ્કો દ્વારા પાટણના તરફ આવવા માંડ્યો હતો.
ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે 40,000, ધ્યાન રાખજો. આમ વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે જે નાના દાખલા ભાગીદારી પેઢીનું જે વિસર્જન છે, એ વિસર્જન અંગેના જે નાના દાખલા 3-3 માર્ક્સમાં પૂછાય છે, એ આપણે ઉદાહરણ આ એક આપ્યું, આ એક અંગેના દાખલા વધુ પૂછાશે, ધ્યાન રાખજો. અને તમને ચોપડીમાં ઉદાહરણ એકની નીચે જ એની નોંધ કરીને લખવામાં આવી છે. ઉદાહરણ એક પૂરું થાય એટલે ઉદાહરણ બેના ઉપર નોંધ છે કે પ્રશ્નપત્રની રચના વખતે નંબર 1 પ્રશ્નપત્રમાં આમ નોંધ કે માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરવાનું હોય તો વધુમાં વધુ 10 હવાલા. પછી એ બધું આપણે હવે પૂછાતા નથી, પરંતુ જે આપણે આ નાના દાખલા પૂછાય છે, આ નાના દાખલા જે ઉદાહરણ એક અંગેના, આ એક અંગેના નાના દાખલા કેવી રીતે ગણીશું એ અંગેની સમજ આ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો. બરોબર. જય સ્વામિનારાયણ.
સર્વ વિદ્યાર્થી મિત્રોને, કે જેથી હવે આપણે ચોપડીના જે નાના દાખલા છે એ ચોપડીના નાના દાખલા, જે મોટા દાખલા કોઈ કરવાની જરૂર નથી. ફક્ત જે ચોપડીના નાના દાખલા આપેલા છે, જે પરીક્ષાને લગતા છે, એ આપણે પૂછાશે, એ અંગેનો અભ્યાસ આગળ ચાલુ રાખીશું. આ વિડીયો અહીંયા સુધી. સર્વ વિદ્યાર્થી મિત્રોને ફરીવાર જય સ્વામી નારાયણ.
આવા બધા આપણા અંબાજીના મહારાજા વગેરે સ્થળોએ આવા મોટા સ્થાપત્યો આવેલા છે. ત્યાર પછી એ ખાલી એને જોવા માટે, સાંભળવા માટે, ઐતિહાસિક અંદર બધી વાવ. ગાંધીનગર પાસે અડાલજની વાવ, પાટણની વાવ, પાટણની રાણી કી વાવ, અમદાવાદની અકબરની વાવ.